સેમ્પલ લે છે. આ વિડીયો છે. આ માણસ બિલકુલ ભણ્યો નથી. આ માણસ બ્લડ સેમ્પલ લે છે ગાંધી હોસ્પિટલમાં. આની પર ખરેખર ત્યાં સીડીએમઓ શું કરે છે, સવાલો ઊભા થાય છે. બિલકુલ ભણેલા ગણેલા વગરનો માણસ, જેની પાસે કોઈ ડિગ્રી નથી, એવા માણસ બ્લડના સેમ્પલ લઈ રહ્યા છે. આજે હું પોતે મેગામોલની સામેની ગલીમાં સંજીવની હોસ્પિટલના નામથી, જે સંજીવની લેબોરેટરીના નામથી જે લેબોરેટરી ચાલે છે, એમાં જ્યારે લેબોરેટરી કરવા માટે હું ગયેલો, જ્યારે લેબોરેટરી થઈ અને જે લેબોરેટરી ટેસ્ટિંગનું જે અમને ફરબડિયું આપવામાં આવ્યું, એની અંદર સહયોગનું નામ લખવામાં આવ્યું છે. એટલે કે સહયોગ લેબોરેટરીની અંડરમાં સંજીવની હોસ્પિટલ, સંજીવની લેબોરેટરી દ્વારા ત્યાં બ્લડ કલેક્ટ કરવામાં આવે છે. હવે જે માણસ બ્લડ લેવા આવ્યો એને મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો, તો જવાબ મળ્યો કે એ માણસ એક પણ ચોપડી ભણ્યો નથી. મેં કહ્યું છતાંય તમે ભણ્યા નથી તેમ છતાંય તમે બ્લડ લ્યો છો? તો એને કીધું હું તો 2 વર્ષથી બ્લડ લઉં છું. ખરેખર આ ખૂબ ગંભીર બાબત છે. 2 વર્ષથી એ વ્યક્તિ બ્લડ લઈ રહ્યો છે, એની અંદર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે. જો ખરેખર આરોગ્ય વિભાગ દૂધે ધોયેલા હોય અને આરોગ્ય વિભાગને દરેક લેબની અંદરથી જો કરપ્શનના પૈસા ન જતા હોય તો સંજીવની લેબ મેગામોલની સામેની ગલીમાં આવેલી છે, સહયોગ લેબોરેટરીની અંડરમાં કામ કરે છે. સંજીવની લેબના સીસીટીવી ફૂટેજ ચેક થવા જોઈએ. કેટલા ટાઈમથી આ અનપઢ વ્યક્તિ જે ભણેલા ગણેલા નથી અને બાળકોના સેમ્પલ લઈ રહ્યા છે, સગર્ભા સ્ત્રીના સેમ્પલો લઈ રહ્યા છે. એવી જ રીતે હોસ્પિટલની વાત કરીએ, ખાનગી હોસ્પિટલમાં તો જ્યારે કોઈ સર્જન ઓપરેશન કરે છે તો એની સાથે જે આસિસ્ટન્ટ હોય છે, મોટા ભાગના આસિસ્ટન્ટ ક્વોલિફાઈડ હોતા નથી. એ પણ તપાસનો વિષય છે. અમે જ્યારે તપાસ કરી તો અમુક હોસ્પિટલોની અંદર આવનાર સમયમાં અમે નામ પણ આપીશું, અમુક હોસ્પિટલોની અંદર જે નર્સિંગ સ્ટાફ રાખવામાં આવ્યો છે એ પણ ક્વોલિફાઈડ નથી, કોઈ પણ પ્રકારની ડિગ્રી ધરાવતા નથી. સૌથી મહત્વની વાત કે જ્યારે હોસ્પિટલમાં જાઓ છો, સરકારી હોસ્પિટલમાં, તો ત્યાંની સ્થિતિ આ છે. ખાનગી હોસ્પિટલમાં જાઓ છો, ઓપરેશન માટે જાઓ છો, તો આસિસ્ટન્ટ જે છે ખરેખર બધું કામ ડોક્ટરનું એ કરે છે, તો એ કોઈ પણ ડિગ્રી ધરાવતો નથી, ડોક્ટરનો નજીકનો હોય છે. બીજી વાત કરીએ કે મહત્વની મેડિકલ સ્ટોરની અંદર શહેરની અંદર લગભગ 300 થી વધારે મેડિકલ સ્ટોર છે. એમાંના 6 થી 7 મેડિકલ સ્ટોરને બાદ કરતા એક પણ મેડિકલ સ્ટોર પર જે ખરેખર ફાર્માસિસ્ટ કરેલો વ્યક્તિ છે બેસતો નથી. ફાર્માસિસ્ટ કરેલા વ્યક્તિના માત્ર ને માત્ર ફોટા લગાડવામાં આવ્યા છે. દર મહિને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને પૈસા પહોંચાડાતા હોય આવું પણ અમને માહિતી મળી છે. ખરેખર જો 6 થી 7 જ માત્ર મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટ બેસતો હોય તો બીજી જગ્યાએ જ્યાં નથી બેસતા ત્યાં અનલીગલી ચીજ વસ્તુઓ વેચાઈ રહી છે, પ્રતિબંધિત નશાકારક વસ્તુઓ વેચાઈ રહી છે. જો આરોગ્ય વિભાગ સહેજ પણ નાક શરમ હોય, સહેજ પણ લોકો માટે, જનતા માટે સહેજ પણ કામ કરવા ઈચ્છતું હોય તો આરોગ્ય વિભાગે